ગામડાની અંદર સંઘર્ષની ગાથા અનેક જોવા મળતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ગામડા વિસ્તારની અંદર એવું પ્રભુત્વ જોવા મળતું હોય છે કે જે ગામડાની અંદરથી કોઈ શિક્ષણ લેતું હોય છે ત્યારે અનેક જગ્યા ઉપર તમે જોતા હોય છો કે તેમની સફળતાની સંઘર્ષની કહાની હોય તો છે જ, પણ એમને બિરદાવવા માટે અથવા તો એ સંઘર્ષની કહાની લોકો સુધી લાવવા માટે NAVLI NEWS આજે પહોંચ્યું છે. અ, એવા એક વ્યક્તિ અને એવા એક દીકરી છે, એમના પાસે એમની સફળની સંઘર્ષ ગાથા આપણે જાણીશું અને આખરે આ ખેડૂત પુત્રી છે તેમણે આ આજે આ સમાજ અને ગામનું ગૌરવ વધાર્યું છે. તેમની સાથે આપણે સીધી વાત કરીશું. અ, પહેલા તો તમારું ઇન્ટ્રો આપો, એટલે નામ જણાવો અને તમારું ગામનું નામ શું છે?
નમસ્કાર, મારું નામ ડુબાણિયા આરતી રાજુભાઈ છે અને હું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામથી આવું છું, મતલબ રહું છું.
હમ હમ. અ, નાનું એવું ગામ સાવરકુંડલાથી દૂર, એટલે કે અંદાજે પંદર કિલોમીટર આશરે આવેલું છે અને એમની પાસેથી સફળતાની સંઘર્ષ ગાથા આપણે જાણીશું કે શું હંમેશા એમણે સફળતા મેળવી છે અને કયા લેવલે એમણે સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું છે. અ, આરતીબેન, તમારો પરિચય આપી દીધો, હવે તમે જણાવો કે તમે શું આખરે સફળતા મેળવી છે અને તમારું પરિવારનું નામ કઈ રીતે રોશન કર્યું ને શું તમને મેડલ આપવામાં આવ્યો છે?
મેં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે મારું એમએસડબલ્યુ એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક પૂર્ણ કર્યું અને ત્યાંની હું ગોલ્ડ મેડાલિસ્ટ રહી છું.
હમ હમ.
અને મારા સંઘર્ષની વાત કરું તો મેં બે વર્ષ ગાંધીનગર જે મતલબ મારું એમએસડબલ્યુ પૂર્ણ કર્યું એ મારા માટે ઇઝી નહોતું, કારણ કે ગ્રામીણ સમુદાયમાંથી આવવું અને એ પણ એક દીકરી થવું એક મારા માટે મોટો ચેલેન્જ હતો, કારણ કે બધા ગ્રામીણ સમુદાયની વિચારસરણી કંઈક એવી હોય છે કે દીકરીને ભણાવાય નહીં, કારણ કે દીકરીને જો તમે બહાર મોકલો છો તો એ બગડી જાય છે. તો એક વિચારસરણી છે અને એમાંથી બહાર નીકળવું અને ગાંધીનગર જેવા મોટા સિટીમાં ભણવા જવું એ એક મારા માટે એક મોટામાં મોટો ચેલેન્જ હતો. પરંતુ હું મારા માતા પિતાની આભારી છું કે એમને બીજા માતા પિતાની જેમ નથી વિચાર્યું કે મારી દીકરી બગડી જશે અથવા તો બહાર જશે, તો એ બધું નથી વિચાર્યું. તો હું એમની મારી સફળતા પાછળની કારણ કહું તો એ જ મારા મોટામાં મોટી સફળતાની પાછળનું કારણ છે કે મારા મમ્મી પપ્પા છે.
તમે ને તમને યુનિવર્સિટી ગાંધીનગરના ચિલ્ડ્રન યુનિવર્સિટીમાં તમે ફર્સ્ટ રેન્ક મેળવો છે અને તમને જ્યારે કોણે એમનો ચિલ્ડ્રનનો એનાયત કર્યો અને તમને કયો પદવી મળી છે, એમના વિશે તમે શું કહેશો?
મને માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં મેં મારી ડિગ્રી પૂર્ણ કરેલી છે. માસ્ટર ઓફ સોશિયલ વર્ક વિશે જણાવું તો એક મને જે રાજ્યપાલ છે, ગુજરાતના રાજ્યપાલ છે, એમના દ્વારા મને ડિગ્રી એનાયત કરવામાં આવેલ છે.
અ, તો આરતીબેનની એવી છે કે સફળની કહાની કે છે, ગામડાની દીકરીઓ છે ને તો ભણવા જવું હોય ને તો પંદર કિલોમીટર તો એસટીની સમસ્યા હોય અથવા તો શાળા કોલેજની સમસ્યા હોય, પણ જ્યારે કોઈ એમની સંઘર્ષની પાછળ એમણે યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક મેળવો તો છે એ મહત્વનું જ છે, કેમ કે ઘણા બધા ફર્સ્ટ રેન્ક આવતા હોય છે યુનિવર્સિટી, પણ જે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તક એમને એક જે સુવર્ણ ચંદ્રક મળ્યો છે ને એમની ખુશીની આપણે વાત કરીએ કે તમે જ્યારે રાજ્યપાલ સુધી પહોંચ્યા તો તમને એવું લાગતું હતું ખરું કે પહેલેથી કે તમે મને રાજ્યપાલને મળવાનું થશે? આજકાલ કોઈ નેતાઓને અધિકારીને મળવું હોય તો એપોઇન્ટમેન્ટ જોતી હોય છે, પણ તમે આ જે સફળતા પાછળ મળ્યા છો તમને કેટલો વિશ્વાસ હતો અને શું કહેશો એની પાછળ?
અ, વિશ્વાસની વાત કરું તો મને કોઈ આઈડિયા નહોતો કે હું ગોલ્ડ મેડાલિસ્ટ રહીશ કે અથવા તો રાજ્યપાલના હસ્તે ગોલ્ડ મેડલ ગોલ્ડ મેડલ લઈશ. તો એમાં વાત કરું તો બે વર્ષ જ્યારે મારું એમએસડબલ્યુ જ્યારે પહેલું સેમ હતું ત્યારે હું ફર્સ્ટ આવી, ત્યારે મને વિશ્વાસ થઈ ગયો કે નહીં, હવે હું હજી થોડીક મહેનત કરીશ તો હું ગોલ્ડ મેડલ સુધી પહોંચી શકીશ. અને આ બધું સપનાની વાત કરું તો એ સપના મારા મમ્મી પપ્પાના હતા, મારું સપનું નહોતું, કારણ કે એ સપનું મારે પૂરું કરવું હતું. અને પછી આમ તો ખબર જ હતી કે ગોલ્ડ મેડલ મારે મળશે, પણ જ્યારે ગોલ્ડ મેડલ મળ્યું અને રાજ્યપાલના હસ્તે મળ્યું અને એ પણ ન્યૂઝ વાયરલ થઈ ત્યારે મને આમ ખુશી એટલી થઈ કે એને હું વ્યક્ત કરી શકું એમ નથી. અને મારાથી વધારે ખુશી મારા મમ્મી પપ્પાને થઈ અને બસ મારે એ જોતું હતું કે મારા મમ્મી પપ્પા મારા લીધે પ્રાઉડ ફીલ કરે.
આરતીબેન કીધું જે રીતે કે ખુશી એક વસ્તુ અલગ છે, કારણ કે જ્યારે કોઈ ગામડાની દીકરી હોય કે દીકરો હોય, ભણી ગણીને મોટા થતા હોય છે અને ક્યાંય વિદેશમાં ભણવા જાય કે બહાર જાય, પણ જે નેતાઓ અને અધિકારીને એમાં પણ રાજ્યપાલ કે આખા જે રાજ્યનું જે પ્રમાણે વ્યવસ્થિત પુનરાવર્તન કરતા હોય છે તેમના હસ્તક મળે તો એ એમને ગર્વની વાત તો અનુભવી છે. અને એમણે કીધું કે મારા મમ્મી પપ્પાનું સપનું હતું, એ વાત ચોક્કસપણે છે. પણ આરતીબેનની જે આપણે એ સંઘર્ષની પાછળ મહત્વનો ભાગ કયો રહે છે અને અધર એક્ટિવિટી શું કરે છે એમની પણ આપણે વાત કરીશું. આરતીબેન, તમારું આ મહેનત તો સાચી છે, તમે એમના સફળ પણ થઈ ગયા, પણ તમે અધર એક્ટિવિટી શું કરો છો, આમની પછી તમારે શું કરવાનું છે અથવા તો આગળ શું તમારા સ્ટડી માટે વિચારો છો?
મારી જે હોબી હતી એ સિંગિંગની હતી. મારે એવું છે કે હું ગમે કોલેજમાં જાઉં છું અથવા તો યુનિવર્સિટીમાં જાઉં છું ત્યારે મને જ્યાં સુધી બધા ઓળખે નહીં ને ત્યાં સુધી મને મજા ના આવે. એટલે મારી પેલી ફરજ જ એ હોય કે મને પહેલા બધા ઓળખે, એટલે હું સૌ પ્રથમ પહેલા મારું સ્ટેજ પકડું, કારણ કે હું બોલવામાં બી સારી છું અને સિંગિંગમાં બી સારી છું, તો એ બે વસ્તુ હું પહેલા પકડું જેથી મને યુનિવર્સિટીવાળા બધા ઓળખે.
સો ટકા.
તો એ અલગ અલગ એક્ટિવિટીમાં બી મેં ઘણો ભાગ લીધો. નંબર આવે કે ના આવે એ ગૌણ બાબત છે, પણ મેં બધામાં ભાગ લઈ લીધો છે.
હા, એ બરાબર.
અને મારો આગળનો પ્લાન છે કે મેં જીસેટ ક્લિયર કરી લીધી છે.
અત્યારે હમ
હા, અને મારે નેટમાં બી હું પીએચડી માટે ક્વોલિફાઈડ છું. તો મારે આગળ પ્લાન એવો છે કે હું પીએચડીમાં એડમિશન લઉં, સાથે સાથે હું ડિસેમ્બરમાં જે નેટ જેઆરએફની એક્ઝામ આવવાની છે એની એક્ઝામની તૈયારી કરું અને જેઆરએફ કરીને આગળ પીએચડી મારું કન્ટિન્યુ કરું.
ઓકે. તો એમણે એમનું કીધું કે સિંગિંગમાં પણ એમનો ઇન્ટરેસ્ટ હતો અને એનો હોબીઝ સિંગિંગ હતો, પણ હોબીઝ પ્રમાણે ક્યારેક થતું હોય છે, ના થતું એનો અફસોસ નથી. એમણે એક વસ્તુ એ ખાસ મહત્વની કીધી ને આજના યુવાનો હોય છે કે દીકરીઓને ખૂબ સમજવા જેવી છે કે મારે કંઈ નામ માટે નહીં પણ મને ઓળખવા જોઈએ. પણ એ ઓળખ ક્યાંથી મળે છે તમને? કારણ કે એ ઓળખ છે ને સર્ટિફિકેટની અંદર હોય છે, એ ઓળખ છે એ મહેનતની અંદર હોય છે. પણ મહેનતની પાછળ કોનો હાથ મહત્વનો છે, કેવી મહેનત કરવી અને કેવી ઓળખાણ કરવી ને એ પણ મહત્વનું છે. આજકાલ બધાને બધા ઓળખતા હોય છે, પણ કઈ દ્રષ્ટિથી આરતીબેન ઓળખતા હોય છે એ પણ મહત્વનું છે. એટલે તમારી ઓળખાણ પાછળનો મહત્વનો ભાગ કોણ? તમને અત્યાર સુધીમાં ભણાવ્યા ગણાવ્યા તમારા મા બાપ, તમારા પપ્પા છે એ શું કરે છે અત્યારે, અને થોડું પરિવાર વિશે મને જણાવો.
મારા પરિવાર વિશે વાત કરું તો મારા મમ્મી અને પપ્પા ખેતી કામ કરે છે અને એના લીધે જે હું આજ અહીંયા બેઠી છું એ એના લીધે જ બેઠી છું. એ આજે પણ ઘરે નહોતા રહેવાના, પણ છતાં મેં થોડુંક ફોર્સ કર્યો કે ના, તમે મમ્મી પપ્પા આજે ઘરે રહો એટલીસ્ટ.
હમ.
એટલે જે મારી સફળતા પાછળનું મોટામાં મોટું કારણ જ મારા મમ્મી પપ્પા છે. એ ખેતી કરે છે અને છતાં પણ મને ભણાવે છે. ગ્રામીણ ક્ષેત્રમાં ભણાવવું એ બહુ મોટી વસ્તુ કહેવાય છે. એટલે એના હું જે મારી સફળતાનું કારણ કહીશ તો એ મારા મમ્મી પપ્પા જ છે.
હમ, એમના મમ્મી પપ્પાને સફળતાનું ચોક્કસ કારણ આપ્યું છે. આજકાલની દીકરીઓને મેં ફરીવાર કીધું એમ કે મા બાપ હોય છે દીકરીને એવું કહેતા હોય છે કે દીકરીઓને એવું કહેતા હોય છે કે બહાર ના જવાય. આજકાલ દીકરીઓને ભણવા નથી મોકલતા. મા બાપને પણ ક્યાંક એવું નથી, કેમ કે કાયદા પ્રમાણે અત્યારે જે સમાજમાં દૂષણ ચાલી રહ્યું છે અને એમના મા બાપની પણ ક્યાંક ફરજ હોય જ છે, કારણ કે આજકાલ જે દીકરીઓને ભણવાનું મહત્વ છે ને, એક આ સેંજળ ગામની દીકરી આરતી છે, અ, ડુબાણિયા પરિવારમાંથી આવે છે, એમણે નામ રોશન કર્યું છે અને રાજ્યપાલના હસ્તક મેં ફરીવાર આપને વર્ણવું છું કે એમના હસ્તક સુવર્ણ ચંદ્રકની જે યુનિવર્સિટીમાંથી ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. આરતીબેન, મારે એક છેલ્લો સવાલ એ પૂછવો છે અને છેલ્લો સવાલ ખૂબ મહત્વનો છે કે NAVLI NEWSના દર્શક મિત્રોને પણ હું જોતા હશે એમને પણ સમજાવો જેવો છેલ્લો સવાલ છે કે તમે એક દીકરી તરીકે તમારા મમ્મી પપ્પાએ ક્યારેય તમારા ઉપર એવો ડિફોલ્ટ કર્યો છે, મતલબમાં કે તમારા ન કરાય કે અહીંયા બહાર જવામાં મુશ્કેલી પડે કે તમને સાથ નથી આપ્યો, અથવા તો એવો કોઈ એવો એક પણ પ્રસંગ ખરો?
અ, જ્યારે મારે ગાંધીનગર સ્ટડી કરવા જવાનું હતું ત્યારે મમ્મી પપ્પાએ કીધું હતું કે એટલું બધું દૂર નથી જવું, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એ મુજબ એણે કહ્યું હતું.
હા
તો એ એક બનાવ હતો, પણ બહુ મનાવ્યા એટલે મમ્મી પપ્પા માની ગયા કે હા, કાંઈ વાંધો નહીં, તું જા એમ.
હા
એટલે બસ એ જ એક કારણ હતું કે એમાં મને ના પાડી હતી કે ગાંધીનગર એટલી બધી દૂર ન જવું, તું અમરેલી એડમિશન લઈ લે.
હા
પણ છતાં પણ એ લોકો બહુ મનાવાથી માની ગયા, તો બસ એ જ હતો બનાવ.
હા મતલબમાં મનાવવાથી માની જાય એનું કારણ એક જ છે કે એમના ઉપર અતૂટ વિશ્વાસ અને સંસ્કાર અને મા બાપને પણ વિશ્વાસ કે કંઈ યુનિવર્સિટી માટે સ્ટડી માટે જાય છે તો એમણે હા પાડી દીધી ને ગાંધીનગર યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક અને અનેક બધા મેડલો છે, સિંગિંગમાં પણ છે, એવા સર્ટિફિકેટો પણ મેળવ્યા છે, અનેક રીતે સફળતા છે તે પ્રાપ્ત કરી છે. આરતીબેન, હવે છેલ્લો સવાલ એટલા માટે પૂછીશ કે આજકાલની દીકરીઓ જે ભણે છે અથવા તો એમને કઈ સંઘર્ષ વિશે આપ અન્ય શું કહેવા માંગશો કે એક સંદેશો આપના તરફથી શું છે?
હું આવનારી પેઢી છે, જે દીકરીઓ ભણે છે, તો એને હું એટલું જ કહીશ કે જો તમારે કરિયરમાં કંઈક કરવું છે તો તમે પહેલાં પોતાનો ગોલ્સ ફિક્સ કરી લો કે નહીં, મારે આ જ કરવું છે, કારણ કે એમાં સંઘર્ષ ઘણા આવશે, પણ તમે એક બાબતે દ્રઢ રહેવા જોઈએ કે નહીં, મારે તો આ જ કરવું છે.
હમ હમ.
એટલે બસ ભવિષ્યમાં એક ગોલ ફિક્સ કરી લેજો. અને માતા પિતા છે, માતા પિતાને હું એટલું જ કહીશ કે જેની દીકરી ભણે છે તો જ્યારે એમનું કન્યાદાન, લગ્ન વખતે કન્યાદાન આપો ને ત્યારે દીકરીને તુલસીનો ક્યારોય આપજો, ગાયે આપજો, સોનાનો સેટે આપજો, પરંતુ સાથે સાથે તમારી દીકરીના ડિગ્રી અને સર્ટિફિકેટ આપજો અને સામાવાળાને વટથી કહેજો કે આ બધું તો પછી, પણ હું મારી દીકરીને એટલું આપું છું કે સામાવાળું તમારી સાત પેઢી તરી શકે ને એટલું હું મારી દીકરીને આપું છું.
શિક્ષણનું કેટલું મહત્વ માનો છો તમે આજકાલ?
શિક્ષણનું મહત્વ અત્યારે શિક્ષણનું બહુ જ મહત્વ છે, કારણ કે જે અભણ વ્યક્તિ છે એને પૂછો, એને ખબર છે કે જ્યારે કે બસમાં જવું હોય એને બસની ખબર નથી હોતી, તો શિક્ષણનું મહત્વ અત્યારે બહુ વધી ગયું છે.
તો આ હતા અમારી સાથે આરતીબેન, જેમણે સંઘર્ષ અને સફળતા જે મેળવી છે, એમના પરિવારનો પણ ખૂબ સહયોગ મળ્યો છે અને એક એમણે બે ત્રણ મુદ્દાની વાત ખૂબ મહત્વની કરી છે જે જીવનમાં સ્પર્શ કરી જાય, કારણ કે એમના મા બાપનું જે આખું સપનું હતું, પોતાનું ડ્રીમ તો હોય જ છે વિદ્યાર્થીઓને, પણ પોતાના ડ્રીમથી સપનું સાકાર એટલા માટે નથી થઈ શકતું કેમ કે મા બાપની પરમિશન હોય તો જ થતું હોય છે. પણ આરતીબેને આ સંઘર્ષ કર્યું છે અને સેંજળ એવા ગામનું અને ડુબાણીયા પરિવારનું નામ પણ રોશન કર્યું છે. Mahendrasinh, NAVLI NEWS, Savarkundla.